હવે આપણે જોઈએ સરવાળા વિશે સંવૃતતા. સંવૃતતા છે ને, આમ શબ્દ થોડોક સમજવો અટપટો લાગે આપણને, એમ થાય કે આમાં શું કહેવા માંગે છે, પણ બહુ સરળતાથી સમજાઈ જાય કે સંવૃતતા કોને કહેવાય. ધોરણ છ માં આપણે પૂર્ણ સંખ્યાનો સરવાળા ઉપર સંવૃતતા શીખી ગયા છે, પણ તેમ છતાં આપણે એકવાર પાછું જોઈ લઈએ કે ભાઈ સરવાળો કરવાનો છે, પણ કોનો? પૂર્ણ સંખ્યાનો. કોનો? પૂર્ણ સંખ્યાનો. સંવૃતતા જોવાની છે અને એ જોવાની છે સરવાળા માટે, અને એ કોની જોવાની છે? તો કે પૂર્ણ સંખ્યાઓની. તો પૂર્ણ સંખ્યા છે એ ક્યાંથી ક્યાં સુધી આવે છે? ઝીરો થી લઈને અનંત સુધી. હવે આમાંથી કોઈ પણ બે સંખ્યા લઈ લો, પૂર્ણ સંખ્યામાંથી કોઈ પણ બે સંખ્યા નક્કી કરી લો. તમે કયો એ હું લખું હાલો.
બે બે
હા, એક અને બે. આ તમે સંખ્યા લઈ લો, એક અને બે.
બે
આનો સરવાળો કરવાનો કીધો છે, સરવાળો વિષય તો આ બે નો સરવાળો કરીએ તો જવાબ શું મળે?
ત્રણ
ત્રણ. હવે આ બે પૂર્ણ સંખ્યા છે છે ને, આપણે જ લીધી ને હમણાં. અને આ છે એ પૂર્ણ સંખ્યા છે કે નહીં એ જાણવાનું છે. તો ત્રણ પૂર્ણ સંખ્યામાં આવે કે ન આવે?
આઠ
આવે. રેડી. તો આ પૂર્ણ સંખ્યા છે, બરાબર? બસ, તો આ પૂર્ણ સંખ્યા છે ને આ પૂર્ણ સંખ્યા છે, આ બે પૂર્ણ સંખ્યાનો સરવાળો કરીએ, બે પૂર્ણ સંખ્યાનો સરવાળો કરીએ અને જવાબ તરીકે પૂર્ણ સંખ્યા જ મળે તો એને કહેવાય સરવાળા પર સંવૃતતા. કોની? તો કે પૂર્ણ સંખ્યાની. પૂર્ણ સંખ્યાને સરવાળા પર સંવૃતતા મળે છે અથવા સરવાળા માટે પૂર્ણ સંખ્યા સંવૃતતા છે. ખ્યાલ આવ્યો? પણ એક જ દાખલાથી નક્કી કરી લેવાય નહીં, એટલે આપણે બે ત્રણ દાખલા ગણીએ. બીજી કોઈ સંખ્યા લ્યો જેનો સરવાળો કરો. ચાર ને પાંચ.
પાંચ
હાલો, ચાર અને પાંચ બે પૂર્ણ સંખ્યા છે છે ને ભાઈ? તો ચાર ને પાંચ બે પૂર્ણ સંખ્યા હોય તો બે નો સરવાળો કર્યો.
સાત
રેડી. હવે કેટલો જવાબ મળે? નવ. આ પૂર્ણ સંખ્યા છે, આ પૂર્ણ સંખ્યા છે, આ છે કે પૂર્ણ સંખ્યા? રેડી. તો સરવાળો કરતા પૂર્ણ સંખ્યાનો સરવાળો કરતા પૂર્ણ સંખ્યા જ મળે છે, એટલે એને કહેવાય પૂર્ણ સંખ્યા છે એ સરવાળા માટે સંવૃતતા ધરાવે છે.
છ
તેમ છતાંય આની સિવાય બુકમાં આપ્યું નથી, પણ આપણે સમજીએ કે દર વખતે આ જવાબ સાચો આવશે કે નહીં એ જાણવા માટે હું તમને એક વસ્તુ કરાવું એ જોજો. ચાલો, ફરીવાર આપણે જોઈએ કે પૂર્ણ સંખ્યા છે, આપણે સંખ્યા રેખા ઉપર લખીએ. કોની પર?
સાત
સંખ્યા રેખામાં ખબર પડે આપણને? રાઈટ. તો અહીંયા પહેલા છે ને આપણે ખાલી પૂર્ણ સંખ્યા લખવી છે એટલે શરૂ છે ઝીરો થી કરીએ, બાકી અહીંયા માઇનસ ની સંખ્યા લખીએ થાય, પણ આપણે ખાલી પૂર્ણ સંખ્યા લખવી છે એટલે હું લખશું પેલા ઝીરો, પછી આગળ બોલતા
બે
રાઈટ? હવે આગળ કઈ વાત બહુ જવું નથી, સમજી જશો કે આગળ સંખ્યાઓ છે. હવે અહીંયાથી આગળ પૂર્ણ સંખ્યામાં આવતું નથી, પણ અહીંયાથી જેટલી સંખ્યા મળે એ બધી શેમાં આવશે? પૂર્ણ સંખ્યામાં આવશે. અધૂરી સંખ્યાઓ નહીં, પણ પૂર્ણ આખી આખી સંખ્યાઓ જે છે એ બધી પૂર્ણ સંખ્યામાં આવશે. તો હવે અહીંયાથી આપણે કોઈ પણ બે સંખ્યા લ્યો, અહીંયાથી સાત અને હવે આ સાત ને આઠ છે બેનો સરવાળો કરો તો આ કઈ બાજુ આ જવાબ મળશે? જવાબ શું મળે આનો? પંદર. હવે પંદર છે એ કઈ બાજુ આવે? જમણી બાજુ. સંખ્યા રેખાની જમણી બાજુ હાલવાનું છે. બીજા કોઈનો સરવાળો કરીએ, ચાર અને પાંચ, તો કેટલો જવાબ આવ્યો? નવ. તો કઈ બાજુ હાલશો અહીંયા?
જમણી
જમણી બાજુ. બરાબર? કોઈ એવી સંખ્યા લો જેમાંથી ડાબી બાજુ હાલવું પડે સરવાળા માટે, ભલા ડાબી બાજુ. બોલો, ત્રણ અને ત્રણ ને બે કેટલા થયા? પાંચ થયા. તો એની બે સંખ્યા જે છે એનીથી કઈ બાજુ હાલે આપણે? જમણી બાજુ. જવાબ માટે કઈ બાજુ ચાલે આપણે? ડાબી બાજુ હલાય એવું કોઈ પરિસ્થિતિ છે? કોઈ એવા આંકડા છે કે જેનો સરવાળો કરી અને જવાબ ઊંધો હાલવું પડે એમ? નહીં. પૂર્ણ સંખ્યાનો સરવાળો કરતા ક્યાં હાલવું પડશે સંખ્યા રેખામાં?
જમણી.
જમણી બાજુ જ ચાલવાનું રહેશે. બરાબર? તો અહીંયા જેટલી જમણી બાજુ હાલશું તો અહીં બધી જમણી બાજુ જેટલી સંખ્યા આપી બધી શેમાં આવે છે? શેમાં આવે છે? પૂર્ણ સંખ્યામાં આવે. શેમાં આવે છે? પૂર્ણ સંખ્યામાં આવે છે. પૂર્ણ સંખ્યામાં આવે ને, તો એ પૂર્ણ સંખ્યામાં જ આવશે.
હા.
એ કોઈ બી આમ ઊંધું જઈને અહીંયા માઇનસ ની નિશાનીઓ લેવાની નથી કે પછી અધૂરા જવાબ મળવાના નથી. એટલે હવે છે કહી શકાય કે સરવાળા વિશે સંવૃતતા પૂર્ણ સંખ્યા માટે સરવાળા માટે સંવૃતતા ધરાવે છે. રેડી? હવે પછી આપણે છે એ પૂર્ણાંક સંખ્યામાં કરશું. શેમાં? પૂર્ણ સંખ્યામાં. બરાબર?